શું ખરી રંધાય નહીં, રાંધવાની ભૂખ્યા રહી સતત આને ક્યાં રાંધવું? આ કોણ ભરાય નહીં પાણીની આખી. કોકને ઘેરે હુવા વહી જાવ, નકર આ ક્યાં હુવું? મેં વરસતો હોય પાણી પડે.
પણ આજે તમારા મોઢા પરનું નૂર બદલાઈ ગયું છે. હું પહેલા આવી ત્યારે કેવા તમે આમ દુખી તકલીફવાળા લાગતા હતા, આજે આમ ચમક આવી ગઈ છે મોઢા ઉપર.
ના રે ના,
સાચું એવું નહીં લાગતું તમને બધાને? આ મોઢા ઉપર તેજ. બાકી એવું પહેલાનો ફોટો તમારો બતાવું ને એમાં ચમક નહોતી એમ.
હે
એટલે હવે આ ચોમાસે શાંતિ હશે તમને, બરાબર ને?
હા, નિરાશ થઈ ગઈ બાપા. ભગવાન તમારું સારું કરીએ.
અમરેલીનું કોલડા ગામ છે અને ઘણા એટલે આમ તો થોડા મહિના પહેલાં આવવાનું થયેલું. અમારા એક માવતર રહે છે ચકુમા અહીંયા, અને અમે એમને રાશન આપીએ. અમારા કાર્યકર રમેશભાઈ તો નિયમિત એમને મળે, પણ હું ગઈને મેં એમને પાસે પાણી માંગ્યું હતું કે બા પાણી આપો ને, એટલે એમણે મને એવું કીધું હતું કે તમે અમારા ઘરનું પાણી પીવો. એટલે આ આપણી આખી જે સમાજમાં જાતિગત વ્યવસ્થાઓનું આ પરિણામ, એમણે મને એવો સવાલ પૂછ્યો એ વખતે. ત્યારે મેં કીધું હતું બા પાણી તો મને પીવડાવી દો, અને ના એમણે ઠંડુ લાવવાનું કીધું હતું. અને મેં કીધું ઠંડુ શું કામ, તમે ચા પીવડાવો. એટલે એમણે કીધું કે તમે અમારા ઘરનું પીવો, એટલે ચા પીવો. એટલે મેં એમને કહ્યું હતું કે કેમ ન પીવું? અને એ વખતે તો પાણી પીધેલું એમનું, કેમ કે વ્યવસ્થાઓ નહોતી દૂધની ને એ બધી. તો મેં એમને કીધું ફરી આવું ત્યારે તમારા ઘરની ચા પીશ એમ. તો એ પછી તો આજે એમના ઘરમાં પુષ્કળ પાણીના ચૂવા થતા હતા, રહેવાની સરખી કન્ડિશન નહોતી. અમારા અલીમભાઈની મદદથી ચકુમાનું ઘર સરસ કર્યું છે. તો આજ ઘરે જઈ રહી છું અને ચા પણ એમની આજે અમે પીવાના છીએ. તો અમારા ચકુમા છે, તમે જોજો કેવું ઘર બાંધ્યું એ. શું છે તમારું ઘર થઈ ગયું હવે?
હા હા,
ઘર જોવા આવ્યા અમે તો આજે.
એ સારું સારું
બાપુ લ્યો.
હાલ હાર પહેરી દેજો.
હાર મને નહીં પહેરવો, એમને પહેરાવો.
પહેરાવો, હાર પહેરાવો. ના ના,
ના, હું પહેરાવું તમને બાપા, મારે નહીં પહેરવો હારે. આ તો મને એમ લાગ્યું કે તમે માં છો એટલે કરવાનું જ હોય.
બસ.
હા, બહુ બધા આજે સવારથી ચાંદલા જ કર્યા છે.
બસ, લ્યો વધાવો.
સરસ થઈ ગયું. કેવું છે આમ શાંતિ હવે?
શાંતિ ભગવાન સારું.
આ છે ને
મારી દિવસ થઈ ગઈ હા
સારી થઈ ગઈ ને તમને બસ એમ. પણ રાજી થયા આપણને ના નહીં થતું
લ્યો, હવે હવે લ્યો.
ના ના
ભલે કર ને. હા બસ, આ છે ને સાચો સેવક છે. તમારી પાસે હોધીને મને હમણાં મોકલે લઈ આવે એમ કરીને.
હા
આ બાજુ આવું કરે એટલે બોલવાનું આવે.
બરાબર ને? સરસ થઈ ગયું આમાં.
અહીંયા ખૂબ ખાટો હતો.
આ 10 વર્ષ જીવજો પાછા એમ હજી થોડાક એમ, બરાબર? મને તે દિવસે જોઈને ગઈ પછી જીવ બળતો હતો. આજ તમારે ચા પીવાની છે.
હા તે આગળ બનાવી, આગળ બનાવવો,
દૂધ લઈને આયા છીએ અમે.
મન થયું.
હા,
હા એ ને
તમને તાજ પાવો, તાજ તો ન પીવું તોય પાવો. આગળ બનાવવો છે, પીવો જ
આપણે
પીવો જ પીએ,
પડશે, એમાં હાલશે નહીં.
તમે આપણા અહીંના વખાણ કેટલા થાય, તમે સોડા સોડા કરતા હતા.
બિલકુલ બિલકુલ.
બધે સોડા સોડા ચાલ્યું, હવે ચા છે.
ચાલ્યું એટલે હવે ચા જ કરશે. રાજી રાજી રાજી, મસ્ત થઈ ગયું. હા, બારી બારી બધું
હા હા
બહુ સરસ કર્યું આપણે આયોજન કર્યું. કોણે બાંધ્યું આ રહ્યું?
બેન, અહીંયા બી આવો, અહીંયા બી આવો.
જયંતિભાઈ
વસ્તુઓ નક્કી જ હોય છે, તમને ક્યાંક નિમિત્ત બનાવતા હોય. એટલે આમ જુઓ તો હું અમદાવાદમાં રહું, ક્યાં અમરેલી આવું? પણ અમરેલીમાં કાર્યકર તરીકે રમેશભાઈને બેસાડો, કનુભાઈ છે એમણે ફોન કર્યો એક દિવસ કે બે બા છે, અને અમારા મનમાં એવું થયું કે બા નિરાધાર જે માવતરો છે જેનું કોઈ નથી, અને ચલો ને રાશન આપીએ એને શાંતિ મળે એ માટે થઈને, એટલે ખાઈ પી શકે એ માટે. તો આ બધી મતી છે ને ઉપરવાળો બેઠો બેઠો એ સુઝાડે, અને આપણે બધા એના જ છીએ ને. કોકને મોકલું તો એમને ટેકો રે એવું કરીને કેટલા બધા ભગવાનને ભજે. બેઠા બેઠા તમારે એ જ કરવાનું છે ને, હવે કઈ માયા રહી તમારે? તો ભાઈ ભગવાન કોકને તો મોકલે કે ભાઈ આમની પાસે જા, મને બહુ યાદ કરે છે. ના, હું તો એવું માનું છું કે આપણે બધા પેલું હું વારે વારે કહું છું કે વસુદેવ કુટુંબકમ એવું આપણે બોલીએ છીએ, એટલે આખું વિશ્વ એક કુટુંબ છે એવું માનીએ તો ભાઈ તમે અમારા જ થયા ને, અમે ક્યાં આપણે જુદા થયા એમ.
20
એટલે તો પછી એક હોઈએ તો પછી બધાનું, એક દુઃખી હોય તો એના દુઃખને જોઈને હું સુખમાં કેવી રીતે રહી શકું? બધાનું દુઃખ તો દૂર ન કરી શકાય, પણ સામે જે આવે છે એના દુઃખમાં ભાગીદાર બનીએ તો એનાથી મોટું એ કંઈ નહીં એમ.
ભાગી
એટલે કરીએ આ બધું.
એ ક્યાં આમાં ખબર નિમિત્ત તમને દૂત તરીકે મોકલ્યા એ તો કોઈને
હા હા બિલકુલ, અને એનો જ આદેશ હોય, હું તો એવું માનું છું.
અને એનો આદેશ.
બાકી આમ તમારે ને મારે શું, એક રીતે વિચારો તો આટલા વર્ષે કોકે તમારે કેટલા વર્ષ રહ્યા તમે આ ઘરમાં આવા, હે દર ચોમાસે તકલીફ થતી હશે તમને, થતું હશે કે કોક આવે ને કાંક કરે ને આ બધું એમ.
ઘણા બધા. હા,
પણ પેલું અંદરથી એકદમ જ્યારે બહુ જોશથી બોલ્યા હશો તમે ભગવાનને, તું શું કરે છે, એટલે ભાઈ ભગવાને કીધું હશે કે આ બહુ હવે હેરાન થાય છે, તમે જાઓ એમ.
સાચી વાત છે.
હે ને, એવું છે. ભગવાન બધાનું સાંભળે છે જો સાચા મનથી પ્રાર્થના કરો ને. રામકૃષ્ણ પરમહંસ બહુ મોટા સંત થઈ ગયા, તો એને બધા પૂછતા કે તમે એવું કહેતા કે મને મહાકાળીના દર્શન થાય છે, હું માને સાક્ષાત જોઉં છું. તો બધા નવાઈ લાગે કે ભગવાનની આપણે વાતો બધા કરીએ, માનીએ પણ ખરા, પણ ભગવાનને સાચે કોઈએ જોયા એવું કેટલા એમાં દુનિયામાં? એટલે પછી રામકૃષ્ણ પરમહંસ એવું કહે છે કે આપણે આપણા છોકરાઓ માટે આપણા કંઈક મિલકત જોઈએ છે કે કશીક વસ્તુની ઝંખના હોય ને, જેમ તમને ઘરની ઝંખના હશે કે મને કંઈક બીજાની, તો એમ કહે કે તમે એની ઝંખના માટે થઈને તમે કેવા રડો ભગવાન આગળ જઈને, માનતા માનો, રડો કે તું મને આ ભગવાન આ કર. તો એવું કહે છે કે કોઈ એવો ભક્ત છે કે જેણે મારા દર્શન માટે રડ્યો હોય કે ભગવાન તું મને તારું દર્શન આપ, નહીં તો હું તો મરી જઈશ એમ, એવું કોઈ રડ્યો? હું એના માટે રડું છું એની પાસે જઈને, મારા છોકરાને નોકરી નથી, મારા છોકરાને લગ્ન નહીં થયા, અથવા મારું આ નથી થયું, મારી તબિયતમાં મોડી થઈ ગઈ છું.
હા,
તો ભગવાન કે એને થોડી દેખાય ભગવાન.
સાચી વાત, વાત સાચી,
ભગવાન એમ કહે છે કે જે મારા માટે રડે કે મને તું દેખા, એને હું દેખાવું એમ. એટલે રામકૃષ્ણ પરમહંસ એને એ કહે છે. એટલે તમે એ દિવસે બહુ આમ એકદમ ગુસ્સે થઈને કીધું હશે જે દિવસે તું ક્યાં છે, મને નથી દેખાતો. એટલે ભાઈ ભગવાને કીધું કે હવે જા એમ. આવું છે. બાકી ભગવાન બધાનું સાંભળે છે.
સાચી વાત.
ખેડામાં એક ગજરા બા કરીને તમારા જેવા જ બા છે, અને અમે એમને રાશન આપીએ. એ બાને જ્યારે અમે મળવા માટે ગયા ને, એકદમ ખરાબ, તમારે જેવું જ ઘર હતું એમનું. તો મેં કીધું બા ભગવાન પાસે બહુ ભજે, રામને બહુ જ માને, કૃષ્ણને બહુ માને, એટલે આખો દિવસ એને જ ભજતા હોય. એટલે મેં એમને કીધું કે તમે ભગવાન પાસે કોઈ દાડો કંઈ માંગ્યું છે? તો કે એની પાસે શું માંગવાનું હોય એમ, એની પાસે કોઈ દિવસ ન મંગાય. પણ એણે કીધું કે મેં પહેલી વાર એક જ વખત ભગવાને, બહુ જ દુઃખી, એમને એમના ઘરવાળા એમની જવાનીમાં ગુજરી ગયેલા, 5 કે 6 છોકરાઓ એમના જીવતા એમના છોકરાઓ ગુજરી ગયા, પણ એમને તેમ છતાંય કોઈ ફરિયાદ નહીં. એણે કીધું બધું લખેલું છે એટલે થયું, મારે એમાં હું ભગવાનને કાંઈ ન કહી શકું. તો મેં કીધું તમે ક્યારે કંઈ નહીં માંગ્યું? તો એમણે કીધું કે મને લકવા પડી ગયો. એ ભજન બહુ જ ગાય, ગામમાં કોઈના ઘેર ભજન હોય ને તો ગજરાબા ભજન ગાવા પહોંચી જાય. તો એમને લકવા પડ્યો, એટલે લકવા પડ્યો ને ત્યારે કે મેં ભગવાન પાસે માંગ્યું કે તે આવું કેમ કર્યું, લકવા પડ્યો એટલે હું ભજન ગાઈ નહીં શકતી, તો હું તાર પાસે માંગુ છું કે મને હાજી કરી દે અને મને ભજન ગાઈ શકું એવું કરે એમ. અને તમે જુઓ કે ભગવાનની એ ભક્તિ. બીજા દિવસે એમના ગામમાં એમ કે કોઈક ભાઈ આવ્યા કે નડિયાદમાં કેમ્પ છે, તો જેને પણ મોટી બીમારી હોય કેમ્પમાં તમે બતાવવા આવજો. હવે ગજરાબા તો ખાટલામાં પડ્યા હતા, એમનું ઘરે તમારું ઘર હતું ને પહેલાં એવું અંધાર્યું, અંદર ઓયડી મૂંઘ્યા હતા. ખબર નહીં કે ભાઈ શું થયું, તે ખોલીને મારા ઘેર આવ્યો અને એણે મને અંદર આવીને કીધું કે પેલો કેમ્પ છે નડિયાદ, તે તમે કાલ આવજો એવું કરીને. એટલે કે મને થયું કે ભગવાને મારી ભાળ કાઢી, બીજા દિવસે કેમ્પમાં ગયા અને હાજર થઈ ગયા. એણે એક જ વખત માંગ્યું ભગવાન પાસે કે મને આ લકવામાંથી હરખું કરી દેજે, હું તારું ભજન ગાઈ શકું, મરું ત્યાં સુધી તારું ભજન ગાઈ શકું ને એવું. એટલે આ ભક્તિ હોય ને તો ભગવાનને આવવું પડે, સમજ્યા તમે? એટલે હવે આવી ભક્તિ કરવાની તમારે માયા છોડીને.
આ બધું સારું થયું છે.
હવે એક જ વાત છે, એને યાદ કરવાનો. આપણો જે આ જીવ કેવો દુઃખી થયો, આ જન્મે આપણી કોઈ ધ્યાન કરવા વાળું કોઈ જ નહીં આ બધામાં, તો એટલું બધું ભજવાનું એને કે કોઈને આપણા જેવું દુઃખ ન દે અને આવતે જન્મ હારો આપજે તું, એવું કહેવાનું. એટલે એ તમે સારા મનથી ભજશો ને તો પછી આવતે ભગવાન એવી જગ્યાએ આપણને આપે, નહીં તો ભાઈ આ જ નરક, આ જ તકલીફ, એવું નથી જોઈતું.
હા હા,
એટલે કહી દેવાનું ભગવાનને પહેલેથી, એટલે ભજવાનું.
સાચી વાત.
તો અમારી વાત હો, અમે જે માનીએ ને જે કરીએ છીએ બધી એમ છે. બસ બસ, ચા તો કેટલી ફેશન વાળી છો. હા, એ મને ખબર છે ચકુમારી નથી એ. હા હા હા, ઈ મને ખબર પડી એમ, પણ છે બાકી હાઈ ક્લાસ એમ. અચ્છા, એ મસ્તી થઈ શકે ને એટલે. ચકુમાની ચા આપણે ગઈ વખત વાત થઈ હતી એ પ્રમાણે. બિલકુલ પીવાય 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 પીવાય, ચાય પીવાય, પાણી પીવાય ને ખવાય ખવાય, બધું ખવાય, બિલકુલ ખવાય.
ઠામડા મેલી આ એ તો ઢોળી ન તો ભરાઈ જાય, ઢોળી ન તો ભરાઈ જાય, ધારું થાય ધારું.
તો ખાટલો ક્યાં રાખતા?
ક્યાંય નહીં, પછી હું ખાટલો રાખું? એમને હાલવામાં જરા ખાટલાની ક્યાં વાત રહી?
પણ આજે તમારા મોઢા પરનું નૂર બદલાઈ ગયું છે. હું પહેલા આવી ત્યારે કેવા તમે આમ દુખી તકલીફ વાળા લાગતા હતા, આજે આમ ચમક આવી ગઈ છે મોઢા ઉપર.
ના રે ના.
સાચું એવું નહીં લાગતું તમને બધાને આ મોઢા ઉપર તેજ? બાકી એવું પહેલાનો ફોટો તમારો બતાવું ને એમાં ચમક નહોતી એમ.
હે,
એટલે હવે આ ચોમાસે શાંતિ હશે તમને, બરાબર ને?
હા, નિરાશ થઈ ગઈ બાપા. ભગવાન તમારું સારું કરીએ.
તમે આમ વધારે જીવવાના હવે એવું લાગે મને.
તમે જ ભગવાન બાપા, ભગવાન તો શેઠા રહે.
ના ના ના, ભગવાને જ મોકલ્યા અને તમે પ્રાર્થના કરી એટલે હવે એને વધારે ભજજો, બરાબર?
હા, વાત હાચી,
બીજું એવું કહેતી હોઉં છું કે એક અગરબત્તી રોજ તમે અગરબત્તી ભગવાનનો દીવો કરો ને તો એમાં એને કહેજો કે મારા જેવા તમામ જે દુઃખી દુખિયારા હોય ને એ બધાનું ધ્યાન રાખજે તું બાપલા, મારા માટે હવે કંઈ નહીં માંગવું, તમારા માટે નહીં માંગતા હવે, બરાબર?
સાચી વાત. હા.
શું થયું ચકુમાનું ઘર બાંધીને કેવી લાગ તને, કેવો ભાવ આવ્યો કે?
આમ તો જ્યારે પ્રથમ વાર હું અહીં આવ્યો ત્યારે જોયું કે ચકુમાનું ઘર એટલે એમ કહેવાય ને નળિયા તો બધા પડું પડું જ, આપણે મકાન કદાચ ચોમાસામાં મને એમ થાય કે હું અહીંયા આવીશ તો આ આખું મકાન પડી જશે એમ, એવી કન્ડિશનમાં હતા. એટલે એમણે મને કીધું અને કે આ બધી જગ્યાએ રમેશભાઈ પાણી સુવે છે, તમે કીધું તમે સુવાનું નહીં શું કરો એમ. અત્યારે આ સામે જે મકાન છે ત્યાં એ દિવસ રાત કાઢે એમ, પણ ઓચિંતું પડે તો એક ડર લાગતો એમ. અને આખું ખાડામાં પાણી આખું ભરાઈ જાય. અત્યારે જે જમીન છે ને એ આખું ખાડામાં હતું, આ લેવલથી ખાડામાં હતું.
પછી આ ભરતી કરાવી આપણે અને પછી આપણે વાત કરી કે તમને મકાન અમે બનાવી દઈએ તો તમને અનુકૂળ આવશે, જેવું બનાવી દો તેવું, ખાલી કાગળ આપો ને તો હું રાજી છું, પણ મારે ઉપરથી પાણી ન ટપકે એટલું કરી આપો એમ.
થઈ ગયું, પણ પાણી ન પડે.
એમનો વધારે આટલો એમનો ભાવ નહોતો, એમને ખાલી આપણે તારપત્રી આપી હોત તો ચાલે જ. પણ હવે આપણને એમ ફીલ થયું કે ના ના, આ મકાન ખરેખર એમને બનાવી દેવું જોઈએ, કારણ કે દિવાલો બધી પડી ગારાની કાચે, નળિયા બધા વાંસ બધા પલળી પલળીને તૂટી ગયેલા, સડી ગયેલા.
પીળા થઈ ગયા.
એટલે હવે તો ચકુમાને શાંતિ થઈ ગઈ. મને જ્યારે કે ત્યારે આનંદ જ હોય છે, એમને ખુશી છે, મને એટલી ખુશી છે કે આવા માવતરને આમ કહેવાય ને અંતરના ભાવથી આમ ગમે એમ.
સાચું, બિલકુલ બરાબર છે. અમારા આની માટે અલીમભાઈ કરીને છે, આફ્રિકામાં રહે છે, ડૉક્ટર છે અને બહુ લાગણી રાખે આપણા કામો માટે, ભાઈ જેવા છે.
હે,
તો એ હંમેશા પૂછતા હોય કે બેન ક્યાં કરવાનું, તો તમારી વાત અહીંથી હું અહીંથી નીકળી જ અને આમ અંદરથી બહુ દુઃખી થયેલી જ્યારે તમને મળીને ત્યારે. અને કદાચ એ જતાં જતાં જ એમનો એ જ વખતે એમની સાથે વાત થઈ અને એમણે કીધું કે ના ના, બાને ગમે ને એવું ઘર તમે કરી દેજો એવું. પછી અલીમભાઈ જેવા બીજા લોકો પણ બધા નાની મોટી મદદ કરી, એટલે આમાં બહુ બધા લોકોનો શુભભાવ મળેલો છે, એટલે એમાંથી તમારું ઘર થઈ ગયું ને હવે ચકુમાં મસ્ત શાંતિથી હકેથી રામ ભજવાના આવે, બરાબર ને? આ પડોશીઓ શું કહે છે જરાક તમે કહો ને, તમે બધા પહેલા જે એમને જોતા ને અત્યારે જે થયું એ.
ચકુમાનું આ ઘર જોઈને અમને બહુ આનંદ આવ્યો છે.
હા
માડી બહુ દુઃખી હતા. માડી હતા ત્યારે માડીને પૂછો, હું અહીંયા 3 વાર આવતી, માડીનું તગારું પાણીમાં ઘડીએ પોરો નહોતો, તગારા ઠલવા કરતા હતા, માડી આટલે આટલે પાણીમાં બેહતા હતા. તો અત્યારે જોઈને અમને બહુ આનંદ આવ્યો છે. નીતનબેન, તમે જુગ જુગ જીવો, આવા ને આવા કામ કરજો અને ખૂબ અમને આનંદ આવ્યો છે. તમે તમારા દર્શન કરીને અમે પાવન થયા છે.
હા ભાઈ, તો
અને નૂતનબેન, તમને ઈશ્વર જાજુ દે અને તમને સદબુદ્ધિ દે,
હા
એટલો અમને આનંદ આવ્યો છે. ચકુમાનું ઘર સારું થયું છે, પણ અમને બહુ સારું થયું છે, બહુ રાજી છે. આવા કામ કરજો ભાઈ સાહેબ, અને જાજી જિંદગી તમને દે.
હા બાપા, હવે કામ કરે એટલે સારું છે ભાઈ.
અરે અમારે બહુ રાજી ત્યાંથી બેન, ચકુમાનું ઘર થયું ને એ તો અમને બહુ ગમ્યું છે.
થઈ ગયું તો એમ.
હા, ખૂબ ખૂબ તમારો આભાર બેન.
અને રાજીમાં અમે તમારું ધ્યાન રાખીએ છીએ,
રાખો જ છો ને બાપા, તમારા સિવાય અમારું કોણ ધ્યાન રાખે એમ?
તમને રાશન આપીએ દર મહિને,
આપ જ છે ને, આપ જ છે. હા રમેશભાઈ દઈ જાય છે ને બાપા, એ ખોટું કહેવાય.
થઈ જાય ને. તો એવા આશીર્વાદ આપવા, શું આશીર્વાદ આપો અમને?
આશીર્વાદ આપીએ છીએ અમે, ખૂબ ખૂબ તમારો આભાર. તમે આખી જિંદગી આવા કામ કરજો ભાઈ સાહેબ, અમારા દુખ્યા માણસના દુઃખ ભાંગજો તમે.
અને જીવ્યતા લગન બાપા દ્યો અને ભગવાન તમને ખુશી દે ને જાજુ તમને દે. અમારી એ આશા છે, તમને આથી જાજુ દે.
હવે સારા મકાન થઈ ગયા છે કુમારને, સરસ થઈ ગયા.
સરસ થઈ ગયા એમ.
એટલે મારી ઘર કેવું
તમે બધા રાજી
હા,
હતું, આમ પડી જાય એવું.
રાજી એમ ને?
અમે બધા રાજી થઈ ગયા, પેલા કરતા સારું થઈ ગયું. હા, માડી નિરાતે સુઈ તો રે બિસાડા.
રાજીમાં પ્રેમ આવતા છે.
હા, ચોમાસામાં બહુ તકલીફ થતી બિસાડાઓને.
રાજીમાં આપણા માવતર છે, એમના ઘરે આપણે રાશન કીટ આપીએ છીએ, એમનું ઘર કરતા સારું પરિસ્થિતિ, પણ એમને ચકુમાની ચિંતા.
હા તો હા, બિસાડા કેટલા ઠામડા મૂકે છે આમ ત્યાં. દિવસ તો વહી જાય પણ રાત નો જાય ને.
તમારા ચકુમાની ચા પીધી આજે અમે, અને પડોશીઓથી લઈને બધા જ બહુ હરખમાં છે. એટલે અમે તો ચકુમાને જ મળવા આવ્યા હતા, પણ આજે આટલા બધા જ હાજર છે અને સવારના 10 વાગ્યાના હાજર છે, તો એટલા બધો હરખ છે એમને. અને સરસ ઘર આ થઈ ગયું.
મને બહુ અમારે જેવા માણસ અમને દર્શન થાય ને.
અરે બાપરે બાપરે, તમારા આશીર્વાદ આપવાના, મને માથે આમ હાથ મૂકી દો એ વધારે સારું થાય એમ. હા, બહુ સરસ. તો આવા સરસ મજાના પડોશીઓ છે ચકુમાના, અને બધા એમનું સરસ ધ્યાન રાખશે હવે. અને બાને રાશન ને એવું બધું તો આપીએ છીએ, પણ એમને સૌથી મોટી જે બહુ ધ્યાન રાખે ને મસ્ત ચિંતા હતી એમની સૌથી મોટી કે ચોમાસામાં જે તકલીફ એનું નિવારણ આવી ગયું.
બહુ ધ્યાન રાખે બધા, ખોટું ન બોલાય ને આપણે. આ મકાન કીધું તમે બધું કોઈ હારે વિરોધ નહીં, આપણે બધા હારા.
અમારા અલીમભાઈનો બિલકુલ નહીં, બરાબર છે. એ જ શીખવાનું છે અને એ જ રાખવાનું છે. કોઈ માટે કડવો ભાવ નહીં રાખવાનો, બધા માટે પ્રેમ. આપણાથી સારું થતું હોય તો કરવાનું, કોઈનું બુરું બોલવાનું નહીં હવે પછી. અને ભગવાનને ભજવાનું, મેં કીધું ને રામને. અને એને એવું એ નહીં કહેવાનું કોઈ દાડો કે આવું કેમ કર્યું, આવું કેમ કર્યું. એને કહેવાનું કે તે મારી માટે બહુ જ સારું કર્યું, હું તારો હૃદયથી આભાર માનું છું. અને એને કહેજો કે આવતે જન્મે મને સરસ જગ્યાએ મોકલજે, બસ એટલું બોલવાનું તમારે. તો ભગવાન સાંભળશે હો તમારી, એટલા માટે. તો આવા અમારા ચકુમા છે, એમનું ઘર બસ થઈ ગયું. અલીમભાઈ, તમારો બહુ જ આભાર માનું છું, અન્ય સ્વજનોનો પણ આભાર. તમે સૌ સપોર્ટ કરો છો એટલે આવા 600 બાદાદાઓને દર મહિને રાશન તો આપી જ શકીએ છીએ, પણ અનેકોના ઘર બાંધવામાં પણ ક્યાંક મદદરૂપ થઈએ છીએ. 1700 ઘરો અમે પૂરા કર્યા અલગ અલગ આવા જ જરૂરિયાતવાળા પરિવારોના. અને ઈશ્વરની રહેમ રહેશે, તમે સૌ સાથે હશો તો આપણે અનેક લોકોના આવા કામ કરી શકીશું. આ બહુ સુખ આપનારું કામ છે એવું અમે માનીએ છીએ. ચકુમાના મોઢાના નૂર જોઈને ખરી ખબર પડે આપણને કે હું આવી ત્યારે એમનો ચહેરો જે હતો અને આજે જે ખીલેલા છે એ બંને, તો કેટલી મજાની વાત છે ને, કોઈને સુખ આપી શકીએ આપણે નાનકડું પણ એનું જીવન બદલાઈ જાય છે. તો સાથે મળીને સુખમાં નિમિત્ત બનીએ બધાના. Thank you.